નમસ્કાર. બનાસકાંઠા જિલ્લા અને દાદરા મતદાર વિસ્તારના પ્રજાજનોને મારી વિનંતી કે અત્યારે કોરોનાની મહામારીમાં પૂરજોશમાં ચાલી રહી છે અને તેનો ભરડો ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચી ગયો છે અને ઘેર ઘેર તાવ આવવાના, ઉધરસના અને આવા પ્રસંગો ખૂબ જ બને છે. તેવા સમયે આપણે સૌએ સરકાર તો મદદ કરે જ છે, સરકાર સરકારની કામગીરી કરે જ છે, પણ સરકાર એક હાથે તાળી નહીં પડે. પ્રજાએ પણ જાગૃત થવાની જરૂર છે. પ્રજા એમાં સાથ અને સહકાર આપશે તો જ પરિણામ મળી શકશે. આ રોગ ખૂબ ભયંકર છે. આ ભયંકર રોગનો પ્રતિકાર કરવા માટે પ્રજા પોતે જાગૃત બને અને પોતે માસ્ક પહેરવું, અંતર રાખવું, દૂર રહેવું, વારંવાર હાથ ધોવા, જે કંઈ ગાઈડલાઈનો છે એનું પૂરેપૂરું પાલન કરી અને સહયોગ આપશે તો મારી દ્રષ્ટિએ કોરોનાને આપણે હરાવી શકીશું, એવી આપ સૌને મારી વિનંતી છે. સાથે સાથે દવાખાનામાં પણ સરકારી દવાખાનું હોય કે ખાનગી માલિકીનો દવાખાનો હોય, દરેક જગ્યાએ તાલુકા કે જિલ્લા કક્ષાએ ખાતરી કરીએ અથવા ગ્રામ્ય વિસ્તારમાં ખાતરી કરીએ તો દરેક જગ્યાએ દવાખાના ઉભરાઈ ગયેલા છે. એમાં કોરોનાના જ મોટાભાગના દર્દીઓ છે અને જ્યારે આવા દર્દીઓ છે ત્યારે એમને પૂરતી દવાઓ કે ઇન્જેક્શનો કે ઓક્સિજનની જે વ્યવસ્થા છે એ પણ પૂરી થઈ શકતી નથી. એનું કારણ એક જ છે કે આપણે સૌએ જે સરકારમાં જે નોંધણી કરાવવી જોઈએ એ ખાનગી દવાખાનાવાળા હોય કે સરકારી હોય એ પૂરેપૂરી નોંધણી કરાવતા નથી. લોકો પણ એનાથી ડરે છે અને નોંધણી ન કરાવવાના કારણે બનાસકાંઠા જિલ્લામાં જે કંઈ કોરોનાનો વ્યાપ એટલો બધો ભયંકર વધી ગયો છે, છતાં આપણને જે કંઈ ઇન્જેક્શન માટે અથવા તો જે ઓક્સિજન માટેની જે વ્યવસ્થા થવી જોઈએ એમાં ક્યાંક ને ક્યાંક ઉણપ રહી જાય છે. એ આપણા પોતાના કારણે જ રહે છે. તો ખાનગી દવાખાનાવાળા દરેક ડૉક્ટરોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપ સૌ તમારા દવાખાનામાં સૂતેલા માણસોની નોંધણી કરો અને નોંધણી કરી અને સરકારમાં કાયમ માટેનો જાણ કરો, જેથી કરીને સરકારને સાચી માહિતી મળી શકે. સરકારને સાચી માહિતી મળશે તો જ એ આપણા માટેની વ્યવસ્થા કરી શકશે. સરકાર વ્યવસ્થા કરવા માટે તૈયાર છે, પણ આપણે એને સુધી આ વાત પહોંચાડવાની આપણી જવાબદારી છે. તો આપણે સૌ સાથે મળી અને આવી જવાબદારી આપણે ઉપાડીએ એવી આપ સૌને વિનંતી છે. સાથે સાથે લોકડાઉનની પણ અત્યારે વાતાવરણ ઊભું થયું છે તેવા સમયે પ્રજાજનોએ સ્વયંભૂ રીતે આગેવાનોને સાથે રાખી અને લોકડાઉનમાં પણ જે જે જગ્યાએ જરૂર હોય એ જગ્યાએ સ્વયંભૂ રીતે બંધ કરાવવા માટેનો સાથ અને સહકાર આપો, તો જ આપણે કોરોના સામે લડી શકીશું. બીજી વાત રહી સામાજિક રીતે દરેક સમાજના આગેવાનોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે લગ્ન પ્રસંગ હોય, મરણ પ્રસંગ હોય કે બીજો કોઈ પણ ધાર્મિક પ્રસંગ હોય, આવા પ્રસંગોની અંદર બી હજી પણ પ્રજા આ વાતને ધ્યાન આપતી નથી અને એકઠા થવા માટેના જે પોતે વિચાર કરે છે એ ખૂબ જ આપણા માટે તકલીફવાળી વસ્તુ છે. એ આપણે પોતાને અત્યારે દેખાતું નથી, પણ એક સંક્રમિત માણસ બધા આખા કુટુંબને સંક્રમિત કરશે. તો એવા સમયે હાથ જોડીને વિનંતી છે કે આપ સૌ જાગૃત થાઓ, સહકાર આપો, સરકારને પણ સહકાર આપો અને સહકાર આપી અને એકઠા કોઈ જગ્યાએ મોત કે પ્રસંગમાં ન ભેગા થાઓ એવી આપ સૌ દરેક સમાજના આગેવાનોને મારી વિનંતી છે.